જોઈ લ્યો મિત્રો, આપણે ડીશમાં પણ નાખી દીધો છે અને આ રીતનો આવો કંઈક બન્યો છે આપણો પાકી કેરીનો મુરબ્બો. રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
તો રામ રામ, જય માતાજી.
તો બપોરા કરીને અહીંયા કણે જો સાંયે વી આવી એટલે એને અહીંયા થોડોક વાડીનું આમ હોય ને પવન બવન મજા આવે એમ.
થોડો ઓથે આવે, મીઠો લીમડો છે ને કડવો લીમડો છે, એટલે આ થોડુંક ફૂટ વધી જાય ને એટલે આમ પાતળી લૂ ન આવે, એટલે આ બે ખાટલા રહી જાય.
ઓથે આવે, હા. એટલે અહીંયા બેઠા હોય એટલે એક બે ખાટલા લઈ આવીને અહીંયા થોડીક આરામ કરી એટલે આમ મજા આવે એમ. અને પછી હાંજનું જે કાંઈ કામ કરવાનું હોય ને એ કામ કરતા હોય ખેતરમાં ટાઢા પોરની.
ટાટો પોર થાય જાય ત્યારે કામમાં તડકાનું કાંઈ કામ ન કરીએ.
તો ઘણા દિવસથી આપણે એક વીડિયો કાંઈ recipe નો કે એવો કાંઈ રસોઈ કરે ને એનો આખો વીડિયો બનાવ્યો નથી, તો આજ એવું કંઈક કરી એમ. તો હવે અત્યારે બપોરે આજ છે ને ઘડીક આરામ નહીં કરી અને એ કામ લેવાનું આજ.
ઈ કામ લઈ લે.
એટલે શું બનાવશું એ તો હવે કે કહી દેવું શું
નકર ગોતી કઈ દો ને તમે.
હું કહી દઉં, હું કહી દઉં.
બનાવવું.
હાલો અંજુ ભાઈ દે કઈ દે.
તો હે ને આપણે પાકી કેરીનો મુરબ્બો બનાવવો હે.
મુરબ્બો.
કાચી કેરીનો તો બધા બનાવે જ છે બરાબર, પણ આપણે પાકા જેવી કેરીનો, હાવ પાકી નહીં હાવ કાચી નહીં, એટલે પીરી થઈ ગયેલી હોય ને આપણે પાકા જે ટાઈપની પાકી કેરીનો જ મુરબ્બો કહેવાય લ્યો ને.
હાવ કાચી નહીં એટલે સારો બનાવી.
એટલે આજ એ બનાવવાનો હે. કેવો બનશે કેવો નથી બનતો એ બધુંય તમે હે ને જોઈજો વિડીયોમાં, તમને જોવા મળશે. ને અમે આખે આખો વિડીયો તમને બનાવીને બતાવશું, તો જોતા રહ્યો આગળ આપણો વ્લોગ. તો આપણે જે આ આંબામાંથી જે અંજીની ઉપર છે કેરી ઉપાડી જો.
બસ છોડી હવે પાડતી નહીં જાય ગયું.
હા,
જો એટલી કેરી આપણે પાડીને લાયા હે હાંધી હે ને પીરા જેવી,
જો આ આપણે ઘરના આંબાની જ કેરી છે, ક્યાંય વેચાતી નથી લીધી તો હા એવી છે.
થોડી થોડી પોસીને કઠણ જેવી લાગે, હાવ પોસી નહીં.
એટલે આ હાવ કાચી નહીં હાવ પાકી નહીં એવી છે બરોબર.
થોડીક ધોઈ વારી એટલે અસલ મસ્તીની થઈ જાય, થોડીક રજટ વાળી હે ને.
હવે ને પછી આને બધું સુધારી બુધારી વાળી બરોબર.
હાલો હેલા જાય ઘર બાજુ. તો આરામ આપણે મીઠા લીમડા નથી કરવી, ઘરે હેલા જાય.
આજ ખરા તડકામાં.
હા થોડોક મીઠો લીમડો તોડ લઈ એટલે હોયરે મારી ને મોટા મોટા પાંદડા લઈને જો આપણા પાંદડા મસ્તી ના મોટા મોટા.
હા, લીમડો નાખવાનો, લીમડો આમાં ન નાખવાનો હોય ને, આમાં થોડો લીમડો આવે.
થોડોક હોયરે મારી હું કે જો ખાલી નો નાખો કે
એ હું કે છે આમાં તો ન આવે.
ઈમાં નો આવે ના.
એમાં એવું છે અમારા ઘરના થોડીક ખબર ઓછી પડે,
હા બુદ્ધિ જાજી હે ને એટલે ભગવાન આમ થાય કીધી એકને બુદ્ધિ જાજી ને એકને ઓછી હોય ને એટલે હાલે
થોડીક બુદ્ધિ ઓછી, થોડીક બુદ્ધિ ઓછી
ભલે હોય.
તમારા આમ જાજી હે ને એટલે હાલે. મને નથી કહેતા કે
આમ તો કહો મારાથી નહીં જાજી બુદ્ધિ, આ તો આમ તો કહું
ના હો, બુદ્ધિ એ ના સાચી વાત કરી, ખોટી વાત નથી કરી.
બુદ્ધિના તો કોથરા ભેરા હે પણ વાપરવા નથી.
કોને કાંઈ નથી ખબર પડતી તો તાતા તમને કહેવાય ન રે.
આ ડોહો લીમડો થોડો એમાં નખાય,
ડોહો તમથી ન નખાય, ખબર પડે ડોશી ના
આ થોડું શાક બનાવવાનું. એટલે હાલો હવે ઘર બાજુ હાલ્યા જઈ અને હા આપણે આપણા કામ તરફ આગળ વધી.
ડોહીનું ડોસાનું નથી કરવાનું વેચી ના.
તો અત્યારે જો ઘરે આવી ગયા છે અને કેરી સુધારવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લ્યો તમે, અમુક અમુક તો વધારે પાકી નીકળે ને એને ન બનાવતા, અને આ ટાઈપની નીકળે ને
હા, નહીં, આ કઈ
પીરી હોય ને થોડીક તો આમાં હાથી
મોડી પાકી એની બનાવે.
જો.
ઝીણ ઝીણી બને સારી ને.
જોઈ લ્યો તમે, છે ને પાકી કેરી.
બસ એવું હે ઈ તો.
આનો આપણે મુરબ્બો બનાવવાનો છે, બરાબર ને મોહન?
બરોબર.
હા હો, રામ રામ, જય માતાજી બધાને.
અમારા બુદ્ધિ જાજી.
અત્યારે તમે આવ્યા વિડીયોમાં એમ
હા, કામ હમો કરતા હતા,
અમે કેરું ના આવી ગયા.
એમ
હા?
કામ હમો કરતા.
સારું લ્યો તે કરો કામ.
હા, ચાલુ છે.
આ એક પાકી નીકળી નથી ગઈ.
એ બહુ પાકી ગઈ
એ ખાઈ જવાનું, એ વધારે પાકી જાય.
ખાઈ જવાની.
ઘણા દિવસો પછી recipe નો વિડીયો બનાવ્યો.
હા,
એ તો નવરા નથી પણ તોય નવરા એને બપોરે દુકાન.
ને આવું કામ છે ને એ અમારે મોહનને જ સોંપવામાં આવે, કારણ કે એને આવું કામ બહુ ફાવે.
સાચી વાત.
ઘણી કોમેન્ટો આવે ને કે તમારો મોહન રસોઈયો થાય છે. રસોઈયો મારે કદાપી નથી બનાવવો,
અમારે બનવું નથી ભાઈ.
રસોઈયો નથી બનાવવો.
રસોઈ બની ક્યાં જવું છે?
તો આવે ગેસ ના અહીંયા રાંધે, છોકરાને થોડુંક રાંધવાનું,
વહુને બેહવાનું.
તો પછી એમ કેમાં કતરાય હે,
પછી છોકરો રાંધે તો બે
ને
એવું નહીં કહેવાનું,
પણ એમ ના, એવું ન હોય. તમે રાંધતા તો હું બેહું નહીં.
એવું નહીં કહેવાનું એમ કીએ.
તો અમારે મોહનની હરકત કરી દાંત કાઢવાના ને મજા આવે એટલે અમારે રસોઈ નથી બનાવવાની.
આ લાવો ને એક નાખ દઉં, મજા આવે.
એ તો બહુ પાકી ગયેલી છે, રસ નીકળે એટલી પાકી ગઈ છે, એટલી પછી બહુ ન આવે મજા આવે.
હાયલા રાખે.
અમારા મોહન વાતે ને વાતે એમ કે હાયલા રાખે.
જો.
એ ટેવ થોડીક હોય ન જાય. તમે કેમ ઘડીએ વળે ઓલો એ ચાલો
સુધારી નાખ.
સેવનું શાક બનાવી નાખે. હાલો,
શાકે બનાવે,
શાક નહીં, મુરબ્બો બનાવો, મુરબ્બો, પાકી કેરીનો મુરબ્બો ભાઈ.
કાશીનો તો બને ખાટો ખાટો આમ લઈ ગયો.
આપણે પાકીનો મીઠો મીઠો બનાવો. અને હું આપણે આંબે તમને નતો કહેતો, આપણે વાડીમાં ઊભા હતા વાત કરતો ત્યારે કે આ લીમડો લીધો આમાં નાખવા. એ જ રીતે અહીંયા ઘરે આવ્યા ને તો મુરબ્બો ખમણવા સારું આ ખમણી લીધી, બટેકાની પતરી બનાવવાની. એને એ બુદ્ધિ ન પોગી કે આનેથી સોયત્રા કેરીના ન નીકળે, આનેથી તો આખું પતરી બને.
બનાવવા છે.
આનેથી મને ભજીયાની પતરી કરવાની.
એને હીને આપણે રહ્યું ને કેરીની સીપ બનાવશું.
હા,
કેરીની સીપ નો.
એટલે અમારે ક્યારેક ક્યારેક બુદ્ધિ ઘા ખાઈ જાય.
હાલા રાખ, એટલું થોડું થોડું હોવું જોઈએ.
હાયલા રાખે.
જો આમાં ખમણી રે, આમાં તો ઓલી પતરી બટેકાની થઈ.
હા, મેં કીધું લે તો મોહન આ રહ્યું લઈ લે, તો મોહન મીનો સુતરા કાઢવા અને મોઢા ટપા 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 મોટી નીકળી, લટર પટર લટર પટર
લટર
મજાક મસ્તી પીરો વિડીયો
મોટી બધા કરે.
લટર પટર લટર પટર લટર પટર.
હે ભાઈ, ખાલી મોજ કરવાની, બીજું કાંઈ નહીં. તો આપણે કેરી પાકી કેરી ખમણી અને કમ્પ્લીટ કરી નાખી, જોઈ લ્યો પાકા જેવી છે એકદમ.
આપી જ દે.
અને આનો આપણે મુરબ્બો બનાવી કેવો બને છે તમે જોવો. અમારા વિડીયો છે ને થોડોક મસ્તી ભીરો તો આવશે જ, કારણ કે તમને પણ મજા આવે અને અમને પણ મજા આવે, કારણ કે recipe નો હોય કે વ્લોગ વિડીયો ગમે તે હોય, પણ એમાં થોડીક મસ્તી તો ફેરી આવશે, કારણ કે નકર અમને મજા નથી આવતી અને મને લાગે તમને મજા નથી આવતી, કારણ કે વિડીયો જોવો ને તો એવા જ વધારે જોવો હો. એટલે એટલા માટે જ અમે થોડી થોડી મસ્તી ભેરો વિડીયો ચાલુ રાખીશું. તો આમાં આપણે પહેલા જો ખાંડ નાખી છે, નાખ નાખ નાખવાની જ હોય આપણે, કારણ કે કેરીનું આ સૌંદર્ય બનાવી એટલી તો નાખવી જ પડશે ને.
પણ મીઠી કેરી હે ને એટલે ઓછી ખાંડ જોઈશે થોડી.
એવું છે,
હા, તો મીઠી હે ને, તો ખાટી બહુ હોય ને તો પછી ખાંડ જાજી જોઈએ, ને થોડીક મીઠા જેવી એટલે ખાંડ ઓછી.
હા એવું હોય.
તો આપણે હવે આમાં થોડુંક પાણી નાખી દઈએ.
બનાવવાનું બસ.
હવે આપણે ગેસ ચાલુ કરીને એમાં ઊની કરી વાળી
ઓની કરી વારી ચાયણી લેવાની, ચાયણી.
ઊનું મૂકી દે, ચાયણી લેવાની.
જે અમને આવડતું નથી, આ તો બનાવી છે.
કઈ કંઈક આવડે હો, કઈ કંઈક ન આવડે.
હા, કોઈ ભૂલ ન કાઢતા.
હા,
ઓલખોર બનાવ્યો તો
મોહન
બનાવ્યા તો પણ હે ને ભૂલાઈ ગયું.
મોહન આવ,
હજુ તો આવી ખબર નહીં,
યામ વળી ગયો.
એને બોલાય. તો ખાંડ ને જો ચાયણી લઈએ હે, ગેસ ચાલુ છે ને આમાં ચાયણી આવે ખબર પડે કે ન પડે?
ખબર તો પડે જ ને, વાત કી કરે. જો
તને પડે?
જોઈ જવામાં આવી કે નહીં આવી દેખાતી ના આવી
તને પડે? તને પડે?
સાયણી નથી દેખાતી ક્યાં હે?
ચાયણી એમ ન આવે, એ આમ ચીકણો ખાંડ થઈ જાય ને, પાણી
તો
એને સાયણી કહેવાય.
ચીકણું થઈ જાય એટલે એને ચાયણી આવી જાય કહેવાય.
ઠેક એવું હોય. અમને તેમ કે ઓલી સારવાની આવે ઈ.
હા, ચાયણી આવી જાય ને પછી છે ને થોડો ગેસ હરવો કરી નાખ, વધી ગયો બસ.
તો સાયણી જલ્દી આવે ને, સાયણી ન આવે
સૈણી આપી.
એ થોડીક એમ તો વાર લાગશે 10 મિનિટની, કારણ કે આપણે સેવદરમાં સાયણી જે રીતે આવે ને એ જ રીતે સાયણી આવી જાય ને પછી આપણે આમાં કેરી નાખી દઈએ.
વાર તો લાગે જ ને.
હવે સાયણી જો આવી જશે મીડિયમ, એકદમ સેવદર જેટલી તો ન આવવા દેવી પડે, પણ એથી બે ઓછી. અને હવે કેરીનો કુંદો નાખીએ, ખમણેલી કેરી.
ખમણેલી કેરી નાખ દેવાય,
એને પણ થોડીક વાર એમ નામ હલાયા કરી એટલે થઈ જાય.
ચડવા દેવાની.
અને અમારે જો કીડીઓનો વધારો, કેટલી કીડી છે.
કીડી બહુ વધુ કીડીની જ વાત જ ન કરે.
પીડીઓ બાઈસ આવી એટલે બે આવી.
ગીર વસ્તુ દેખે તો પોગી જ જાય. આપણે હે ને હવે ઘડીક રહેવા દે, ગેસ ફૂલ કરી નાખીએ એટલે જલ્દી હે ને પાણી છાણી હોય ને તેલ ઓલો
ગેસ ધીમો નહીં કરવો જોઈએ, પછી વધારે ગેસ બળી નહીં જાય.
ન બને. હું હવ
કે ધીમે ધીમે હલાવવાનું ચાલુ રાખ.
ઘડીક રહેવા દેવી જોઈએ ને,
કેરીનું પાણી બારવું જશે ને.
કેરીનું પાણી બારું જ જોઈએ ને.
પાકી કેરીનો ખાટો મીઠો મુરબ્બો બનાવવાનો છે. હવે થોડોક કલર ફરી ગયો છે
થોડો કલર ફરી ગયો મારો, હવે
મુરબ્બાનો, બનાવવા વાળીનો નહીં.
મારે ફરી ગયો.
ગરમી થાય ને પંખો બંધ રાખીએ એટલે બનાવવા વાળીનો કલર ફરી જાય. આપણે આપણી તૈયારીમાં જ રહેવું પડે,
ભગવાન
ક્યારે ફણ ફણ તો તાવી તો આવે.
એવું કયો માં બધા દાંત કાઢશે આપણા.
દાંત કાઢવા હારું બોલી છે,
એમને તમે કિસ્સા બનાવો હો પછી બાજુ હો બે એને સમજાતી, એને સમજાતી કિસ્સે.
બધું ભેરું જ હોય અમારે, ખબર જ છે. આપણા સબસ્ક્રાઈબર ને બધાને ખબર જ હોય કે આવડાને મસ્ત ભેરે જ વિડીયો.
એટલે વાંચું કા નથી બાજતા હો, ખાલી દાંત જ કાઢવાના.
અમારા વિડીયોમાં હે ને તમને મજા આવે એવું થોડું થોડું તો અમે બોલશું જ, કારણ કે જો મુરબ્બો હવે થવા આવ્યો હોય તૈયાર, હવે લગભગ કાંઈ વસ્તુ નાખવાનું નહીં હોય.
મીઠું નાખી દો થોડું.
તો બોલ કે મીઠું નાખ દઉં, મીઠું એટલે એમ હે થોડુંક તારામાં નાખી દે તો હાલે.
મીઠું ન નાખવું છે, મીઠી નહીં થાય. મારામાં નાખી દો થોડું.
હે એટલે માપે થઈ જાય.
નથી કહેતા ઓલો ઉપલો માળ ખાલી એક બોલ ચડાવવાની જરૂર એવું છે.
એવું કાંઈ નથી, મેં કીધું ને એને કોથરા પહેર્યા છે પણ બુદ્ધિ વાપરવાની નથી. હું આવી ગયા ખાવા મુરબ્બો.
એમ તો બધું મેં બનાવ્યું છે.
એમ હવે આપણો મુરબ્બો જો તૈયાર થવા આવ્યો છે, તમે જોતા જ તમને ખબર પડી જતી જાય છે.
તૈયાર ખાવાના હે ને તૈયાર થઈ ગયો.
અને હવે આમાં આપણે થોડુંક નાખી દઈ.
ધરાક.
જા
જરાક નો હોય
જરાક એક હજી.
શું છે આને શું કહેવાય, તજ, લવિંગ, એલસી તો આપણી એક છે નહીં છે, એલસી હોય તો એલસી નખાય.
હા હી.
એલસી ને કઈ ઈશા હોતે ને પણ યાદ નથી.
નથી.
યાદ ઈશા છે ડીશ એ
આ ઉપર
તળે તળે તો ગોતો તો નાખી બે ત્રણ દાણા
દેખી તો લેતી હે.
કિંમત નાઈ દેખી.
ગોતી જો.
ઈ અમને ખબર હોય આટાણા બધું વસ્તુ આવી, પણ અમે વસ્તુ મુકાઈ ગયું ભૂલાઈ જાય, વસ્તુ કઈ બાકી જ ન હોય.
જુઓ તમે મુરબ્બો કેવો હાઈ ક્લાસ કલર પકડી ગયો.
ઓલો ઉતાર તો આ બીલો બીલો
તો આપણે જો આ મસાલો નાખી દીધો, દાળ ભાતમાં આવે ને એ જ મસાલો, પણ આનાથી થોડીક આમ સ્માઇલ બહુ સારી આવે અને ખાવાની મજા આવે.
સ્માઈલ આવે, સુગંધ આવે.
એ મસાલો તો પછી કાઢી નાખવાનો આવે.
મને કહેતા જ નહીં, નકર હું બોલી જ બાકી વાળી થાવ.
એ તો હમણાં એમ કહે છે કે બાય છે આવે, ખોટું હે. હા, એમ
હા હો, આવે હોતા.
તમારે એવું થાય, તમારે પડખે હાણસી રહી લાવો ને પાવી તો એ બધા જવું.
એ કડીક હલાવવાનું નહીં કે બની ગયું?
ના ના આવે નહીં, કઈ હલાવવાનું નથી,
બનાવી નાખવો છે,
બનાવી વાળું છે.
હવે નથી મહેનત કરવી.
ના મહેનત નથી કરી.
જો અમે બનાવી નાખ્યો છે.
પછી આને આ વસ્તુ આપણે નાખ્યું ને એ બળી જાય, પછી કોઈ રંગ વહી જાય, બહુ નો તેલ આવડી ગયું ને થોડું.
એ હોય રંગ વહી જાય. જો જી કેવો બન્યો છે આપણો મુરબ્બો,
હાલો બની ગયો ને મસ્તી નો બીનો હો.
હારો બન્યો હે.
તૈયાર થઈ ગયો. હવે આને હે ને એક વાટકામાં લઈ લ્યો, ડીશમાં મસ્તીનું.
મોન ઓલી ડીશ નનકી રહી લી,
જોઈ લ્યો મિત્રો, આપણે ડીશમાં પણ નાખી દીધો છે અને આ રીતનો આવો કંઈક બન્યો છે આપણો પાકી કેરીનો મુરબ્બો. મને આટલી જ ખબર નથી કે આવો બનશે, પણ તાયરા કરતાં પણ સારો બની ગયો છે એકદમ. અને આપણે મસાલો પણ નાખ્યો છે એટલે ખાવાની મજા આવશે. તો તમે પણ આ રીતે બનાવજો પાકી કેરીનો મુરબ્બો, એટલે હાઈ ક્લાસ બની જશે. છોકરાએ તો આગવો કરી લીધો કે બધાય મારે આખી ડીશ ખાઈ જાવી.
તો
હે કેવો મોન એમ ને આંગળા સટી જાય એવો હે ને.
મીઠો જેવો હે, આંગળા સાટી જાય એવો હે, પણ થોડોક ઊનો લાગે.
આ બાજુ આંગળા હું આ બાજુ જો કડાઈ ચાટી જાય.
કડાઈ સાટે.
એટલો મીઠો લાગ્યો ને મોહન દેતો નહીં, એને કડાઈ સાટવા મીઠો લાવો ખાય ખાલો સાટીને ખાઈ જાય.
આમે કરે સાથે
મેં પણ સાયખો, બહુ મસ્તીનો બીનો.
બહાર મીઠો બીનો હો. હું પાકી કેરી થોડીક વાવી જોઈએ, હાવ કાચી નહીં.
કાશી કેરી કરતાય પાકીનો મજા આવે કે નહીં?
અરે મસ્તી નો બીનો વૈશ્વ આવો ધાર્યો નતો એવો બીનો.
એકદમ એકદમ સુપર બીનો. આ રીતે બનાવજો તમે પણ, પાકા જેવી કેરી હોય ને મસ્તીનો બનશે.
તો હવે હે ને છોકરાએ ખાતો, અમે ખાતો, અને હવે વેદનો ફ્રીજમાં મૂકી દે એટલે સારો રહે ને.
ફ્રીજમાં મેલ દે, કારણ કે આ વસ્તુ રહી બગડે નહીં, અથાણા કોયડે ફ્રીજમાં મેલ દો,
ને બહાર અમારે વસ્તુ ગમે મૂકે ને તો કીડિયું ગીરું વસ્તુ હોય ને ગમે એમ કેમ ન મૂકતા તો કીડિયું સડી જાય, એટલે અમે ફ્રીજમાં મૂકી દે.
સડી જાય કેળી.
ફ્રીજમાં મૂકી એટલે કીડી ન સડે અને સારો રે, બે કામ રે.
હા, બે કામ. તો તમે પણ આ રીતે બનાવજો, પાકા જેવી કેરી હોય ને મસ્તીનો બને, હાઈ ક્લાસ મજાનો. અમે બનાવ્યો ને અમને ખાધો એટલે અમને ખબર પડી કે ના બાકી એકદમ રેડી છે, સુપર
હા, એમાં બનાવ્યો તો અમે ક્યારે આપણે આગળ ઢાર્યું હતું ને પતરા નતા નાખ્યા ને ત્યારે બનાવ્યો હતો. પછી કાશી કેરીનો, પણ ત્યારે તો ભૂલાઈ ગયો તો.
કાચી કેરી. આજ આપણે પાકી કેરી.
પછી અત્યારે પાછો હે ને યાદ કરીને બધી કીધું લાવો બનાવ્યો આપણે. કીધું ઘડીક બેઠા હે પણ આને કીધું બપોરે બેવું નથી, વિયામો નથી ખાવો ને કીધું આપણે આ વસ્તુ બનાવી.
અને સ્પેશિયલ recipe નો કીધું વીડિયો નથી બનાવ્યો, મેં કીધું આ છે ને આરામ નથી કરવો અને આ કામ કરવું છે, એટલે સ્પેશિયલ વીડિયો બનાવ્યો.
ઘણા કહેતા કે તમે recipe નો વીડિયો નથી બનાવતા.
ગમ્યો હોય વીડિયો તો લાઈક કરજો, ચેનલને તો સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું એક નવા વ્લોગમાં. અને recipe નો વીડિયો જોવા માગતા હોય તો જાજી કેમ કોમેન્ટો જે આવશે ને આ વિડીયોની અંદર એ recipe આપણે બનાવશું, બરાબર?
બરોબર.
તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી.